તો જય જોહાર અને જય આદિવાસી મારા ભાઈ. વીડિયો જેટલો હોય એટલો શેર કરજો. અને હું આજે વાત કરવાનો છું જે આપણે આદિવાસી સમાજને, આદિવાસીની અંદર જે ક્રિએટર છે, સિંગર છે અને ડાન્સર છે અને ઘણા બધા ઇન્સ્ટાગ્રામમાં મિલિયન મિલિયનના અને લાખ લાખ ફોલોવર લઈને બેઠા છે. હું આ વાત એના માટે છે અને કોઈ ભાઈને ખોટું લાગે અને કોઈને ના લાગે, જે કોઈ આ ટૂંક સમય થયો છે, આ કોઈ ભાઈએ રાહુલભાઈને કમેન્ટ કર્યો, તે રાહુલભાઈએ વીડિયો નાખ્યો કે તમે વીડિયો નાખો, તમે વીડિયો નાખો, આવી રીતે હું વીડિયો ના નાખું. તે મારા ભાઈ, તું વીડિયો ના નાખે કે નાખે, અમે તને નથી કહેતા કે તું ગાળીઓ દઈને વીડિયો નાખ. અમે તને ગાળીઓ દેવા નથી કહેતા રાહુલભાઈ. અમે ખાલી એમ કહીએ, તમે આપણા આદિવાસીમાં જે આદિવાસીના 9 ઓગસ્ટના દન આવે આપણા આદિવાસીના, તો તમે વીડિયો બનાવવાનું, તમે ફેમસ થવા હારું વીડિયો નથી બનાવતા. અમને કે આપણે આદિવાસી સમાજ ઉપર વાત આવી તો આપણા આદિવાસી નાના ક્રિએટર છે, એ વીડિયો બનાવે, એના રાહુલભાઈ શું કહે છે કે તમે ફેમસ થવા હારું વીડિયો બનાવો. મારા ભાઈ રાહુલ, એવું નથી. જે આપણે બેન બેટીઓ પર, આપણે આદિવાસી ઉપર વિરોધ થઈ રહ્યો છે, બેન બેટીઓ ઉપર વાત આવી રહી છે, તો વીડિયો નથી બનાવો, તો વીડિયો નથી બનાવો. મને એમ કે રાહુલભાઈ, વીડિયો નથી બનાવો. આ જોઈ લે, આ આપણી બેન જ છે ને Priyanka mandloi, જે તમારા હારે અને અર્જુન આર ભાઈ, અર્જુન આર મેડા હાથે પ્રોગ્રામમાં જાય, લાઈવ પ્રોગ્રામ, અને યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામમાં બી અર્જુનભાઈ હારે વીડિયો બનાવે. આ છોકરીને કેટલો કાંટો લાગ્યો, કેટલો બુરું લાગ્યો, તો આ છોકરીએ આપણો વીડિયો બનાવ્યો. આ ક્લિપ દેખો ભાઈ.
जय जोहार, जय आदिवासी। तो सबसे पहले मेरे आदिवासी भाइयों, मेरी आदिवासी बहनों, सबसे पहले तो आप ये वीडियो को देखें।
ભોસડીનું આદિવાસી, તમારી બેનની ભોસ મારું, તમારી માને લંડ નાખું આદિવાસી, તમારી બેનને ચોદું.
आरके ठाकुर, तूने हमारे समाज को गाली दी है, तूने हमारी बहन बेटी को नंगी नंगी गाली दी है। अगर तेरे में है हिम्मत तो आके तू हमको हाथ लगा के बता, आदिवासी बहन बेटी को तू हाथ लगा के बता, तेरे को पता चलेगा आदिवासी समाज क्या है, आदिवासी भाई बहन क्या है, तब तेरे को हम बताएंगे। अगर तूने वीडियो बना के माफी नहीं मांगी तो तेरे को हम जेल भेज के रहेंगे। मेरे जितने भी आदिवासी भाई है, मेरा उनसे निवेदन है कि आप जल्दी से जल्दी इस लड़के को ढूंढें और इससे आप माफी मंगवाएं या तो आप इसे जेल लेके जाएं। इसने आदिवासी बहन बेटी को नंगी नंगी गाली दी है, हमारे समाज को गाली दी है। जय जोहार, जय आदिवासी।
તો મારા ભાઈ રાહુલ, થોડુંક હોશી અને સમજીને વાત કરાય. રાહુલભાઈના વીડિયો મેં ત્રણ કે ચાર યુટ્યુબમાં નાખી દીધા છે. અને વીકે ભાઈ અને અર્જુનભાઈ અને મેહુલ એસ મેડા, જે તમે સિંગર છે, 9 ઓગસ્ટના દન આવે તો તમે ફેમસ થવા હારું આપણે આદિવાસીના સમાજ માટે વીડિયો બનાવો. જે આપણે આજ ગુજરાતના જે લોકો છે કોળી સમાજના, એ આપણે આદિવાસી સમાજને બારામાં કંઈક ગલત ગલત બોલી રહ્યા છે અને ગલત કમેન્ટ કરી રહ્યા છે, Instagram બાયોમાં ગલત કમેન્ટ કરી રહ્યા અને ગલત ગલત ગાળીઓ બી દઈ રહ્યા છે. હા, એ વાત માનીએ અમે કે આરકે ઠાકોરે ભલે માફી માંગી લીધી, પણ આરકે ઠાકોરે માફી માંગી લીધી, એ વાતને અમે બી ચાલતી કરી દીધી. અમે બી નથી કહેતા કે આરકે ઠાકોરે માફી નથી માંગી. તો મારા ભાઈ, ફેર એક બીજો બંદો ઉઠ્યો તો અમે ગાળીઓ નહીં દઈ શકીએ? એ આપણને ખુલ્લે આમ ગાલી દઈ રહ્યા. અમને તમને નથી કહેતા રાહુલભાઈ અને અર્જુનભાઈ અને વીકેભાઈ અને મેહુલ એસ મેડા, અમે તમને નથી કહેતા કે તમે ગાળીઓ દઈને વીડિયો બનાવો. ખાલી તમે સમાજ માટે તો વીડિયો બનાવો. જે પબ્લિક તમને સપોર્ટ કરી રહી, એ જ પબ્લિકને આજ ગાળીઓ દઈ રહ્યા. અને તમે બી એક આદિવાસી હો, તમે ગાળીઓ દઈ રહ્યા, તમને નથી લાગતી ગાળીઓ? તમે બી એક વીડિયો બનાવી શકો કે ભાઈ, આવી રીતે ન હાલે અને આનો કંઈક ઉપાય આલો અને એનો કંઈક રસ્તો કાઢો. પણ તમે રસ્તાની વાત છોડી અને રાહુલભાઈને કોઈક વ્યક્તિએ કમેન્ટ કર્યો અને રાહુલભાઈ સીધો આપણને સમજાવે, રાહુલભાઈ, એવું ન ચાલે. જે બી રાહુલભાઈને ફોલો કરે, રાહુલભાઈને હોશી સમજીને ફોલો કરજો. એટલે આપણે આદિવાસી ઉપર વિરોધ કરી રહ્યા, એના ભાઈને હું ફોલો કરાય? જે આદિવાસીને સપોર્ટ કરવાના બદલે એના આપણે લાખ લાખ અને મિલિયનો મિલિયનો ઉપર, 10-10 લાખ ઉપર આપણે યુટ્યુબમાં કાઢી દેતો. યુટ્યુબમાં સપોર્ટ કરી કરીને 10 લાખ સબસ્ક્રાઈબર આપણે પબ્લિકે સપોર્ટ કર્યા, મારા નથી રાહુલભાઈ, એ પબ્લિકે તમને સપોર્ટ કર્યો. એ પબ્લિકને તમે જે થાળીમાં ખાઓ ને, એ જ થાળીમાં થૂંકવા કરો છો, એ જ થાળીમાં થૂંકવા કરો છો. સમજ્યા તમે હવે વાત મારી? જય જોહાર અને જય આદિવાસી મારા ભાઈ. આ વીડિયો તમને પસંદ આવે તો તમે બી શેર કરી દેજો અને તમારે આગળ ના આવે તો મારા ભાઈ રહેવા દેજો. બસ, જય જોહાર અને જય આદિવાસી.